Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના કારોડા નજીક ડમ્પરની ટક્કરે વડાવલીના આસપાસ યુવકનું મોત થયું. વૃદ્ધ માતા પિતાની ઘડપણની લાકડી છીનવાઈ. સાત બહેનો વચ્ચે એકમાત્ર ભાઈ હતો. ચાણસ્મા તાલુકાના કારોડા નજીક આવેલા બેચરાજી હાઈવે પર રાત્રિ દરમિયાન ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરની ટક્કરે બાઇક ચાલકને માથામાં ગંભીર ઈજા થવાથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ચાણસ્મા તાલુકાના કારોડા ગામ નજીક આવેલા પુલ પાસે રાત્રિ દરમિયાન વડાવલી ગામના દીપકભાઈ રતિલાલ રાવળ તેના ઘરે વડાવલી જતો હતો. તે દરમિયાન સામેથી આવતા ડમ્પરે ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું. તેની જાણ થતાં પરિવારજનોને તેઓ પણ દોડી આવ્યા હતા અને દીપકને ચાણસ્મા રેફરલ હોસ્પિટલ લવાયો હતો, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. આ અંગે પોલીસે ડમ્પરનો કબજો મેળવી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતકને સાત બહેનો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ચાર બહેનોના અવસાન થતાં ત્રણ બહેનો હયાત છે. ત્યારે મૃતક એકમાત્ર વૃદ્ધ માતા પિતાને કમાવી આપનાર પુત્ર હોવાનું જાણવા મળ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.